હેલો, નમસ્તે, welcome to Nikshala.com, one stop destination for study in Germany. Basically, જો તમે આ ફોર્મેટ રીડ કરશો તો તમને કોઈ પણ ડિટેલ્સ મળશે નહીં. મતલબ તમે તમારા વિશે બરાબર ડિટેલ્સ, ઇન્ફોર્મેશન આપી નથી અને ઘણી બધી સ્પેલિંગ મિસ્ટેક પણ હોય છે જે બિલકુલ પણ જસ્ટિફાય નથી, and even it is very casual. તો તમારે આ રીતે અપ્લાય નહીં કરવું જોઈએ. એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે તમે જ્યારે પણ કવર લેટર રેડી કરો છો, એમાં તમારા વિશે ડિટેલ્સ સારી એવી મેન્શન હોવી જોઈએ અને તેના બેઝિસ પર જ વિઝા અપ્રૂવ થશે. અને તેમાં ક્યાં ક્યાં ટ્રાવેલ કરો છો એની ડિટેલ્સ આપી દો તો બેસ્ટ છે. બે ટાઈપના કવર લેટર હોય છે. પહેલું એક કવર લેટર એ હિસાબે હોય છે કે ખૂબ ઓછું ટ્રાવેલ કરતા હોય, કોઈ પર્પઝથી ટ્રાવેલ કરે છે અથવા ઓકેઝનલ ટ્રાવેલ કરે છે. બીજો કવર લેટર એના માટે છે જે ખૂબ વધારે ફ્રિકવન્ટલી ટ્રાવેલ કરે છે, મલ્ટિપલ કન્ટ્રીઝમાં ટ્રાવેલ કરી ચૂક્યા છે અથવા કરવાના છે, તો એ કવર લેટર યુઝ કરી શકે છે. હવે આમાં સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ ડેટ છે. ડેટ તમારે યુઝ્યુઅલી એ નાખવાની હોય છે જે દિવસે તમારી વીએફએસમાં અપોઇન્ટમેન્ટ હોય છે. તેના પછી નીચે ટુમાં તમારી એમ્બેસીનું એડ્રેસ, જે પણ એમ્બેસીમાં તમે અપ્લાય કરો છો તે. જેમ કે તમે પોર્ટુગલ એમ્બેસીમાં અપ્લાય કરવા માંગો છો તો એ, અથવા જર્મન એમ્બેસીમાં કરવા માંગો છો તો તમે એનું પણ એડ્રેસ નાખી શકો છો. ત્યાર પછી સબ્જેક્ટ લાઇનમાં ક્લિયર હોવું જોઈએ તમારું ઓબ્જેક્ટિવ. સબ્જેક્ટ લાઇનમાં ક્લિયર હોવું જોઈએ તમારું ઓબ્જેક્ટિવ. હવે એ પેરેગ્રાફ તમારે એલોબરેટ કરવાનું છે કે તમારે શા માટે જવાનું છે. તમારું પૂરું રીઝન તેમાં સ્પેસિફાય હોવું જોઈએ કે તમારું પર્પઝ શું છે ટ્રાવેલનું. એના પછીના બે ત્રણ પેરેગ્રાફમાં તમે તમારા વિશે મેન્શન કરી શકો છો, તમે કોણ છો, તમે શું કરો છો, તમારું પ્રોફેશન શું છે. આના સિવાય તમે કોઈ પણ બીજા કન્ટ્રીમાં ટ્રાવેલ કર્યું છે કે નહીં એ મેન્શન કરવું જોઈએ. જેટલી ડિટેલ્સ તમે મેન્શન કરી શકો છો એ બધી ડિટેલ્સ તમારે મેન્શન કરવાની રહેશે. લાસ્ટમાં તમારે ડોક્યુમેન્ટ અટેચમેન્ટ સેક્શન જરૂર બનાવવું જોઈએ. તેના નીચે ઈમેલ આઈડી, કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન હોય છે, જો કે કોઈ દિવસ એ લોકો કોન્ટેક્ટ કરતા નથી એના થ્રુ, પણ તમારે જરૂર તે વસ્તુ મેન્શન કરવી જોઈએ ઇન કેસ કોઈ તમને રીચ આઉટ કરવા માંગે તો. જો તમે કંઈક આ રીતે કવર લેટર બનાવશો તો ઘણા ચાન્સીસ છે તમારા વિઝા કેન્સલ નહીં થવાના, કારણ કે તમે બધી વસ્તુને ઘણી સારી રીતે સ્પેસિફાઈ કરી છે. તમે તમારી એન્ટ્રી એક્ઝિટ રીઝન પણ સ્પેસિફાઈ કર્યું છે, તમારી પાસે પ્રોપર હોટેલ બુકિંગ છે જે તમે મેન્શન કર્યું છે.
એના પછી ઓપ્શન હોય છે આઇટનરી. આઇટનરી બનાવવું ખૂબ ઇમ્પોર્ટન્ટ હોય છે. સૌથી વધારે પોપ્યુલર જે ફોર્મેટ છે, વધારેથી વધારે લોકો જે યુઝ કરે છે, તે કંઈક આ હિસાબે છે. એક સાઈડ પર તમે ડેટ મેન્શન કરવાની છે, એના પછીના કોલમમાં લોકેશન લખી દેવાની રહેશે અને થર્ડ કોલમમાં કઈ એક્ટિવિટી કરવા માંગો છો, કયા કયા લોકલ એરિયામાં ફરવા માંગો છો, જવા માંગો છો અને કઈ જગ્યાએ હોટલ અથવા હોસ્ટેલ રહેશે તેની ડિટેલ્સ જરૂર મેન્શન કરવી જોઈએ. તો આ રીતે તમારી આઇટનરી એક પેજમાં કમ્પ્લીટ થઈ જશે અને ખૂબ સારી રીતે ક્લિયરલી ખબર પડશે અને કોઈ પણ તેને આરામથી વાંચી શકશે અને સમજી શકશે કઈ ડેટથી કઈ ડેટ સુધી તમે કઈ જગ્યા પર હતા. આ બંને વસ્તુ કર્યા પછી જ્યારે તમે તમારી એપ્લિકેશન સબમિટ કરશો રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ સાથે અને ઇન્ટરવ્યૂ માટે જશો, તો ઘણા સારા ચાન્સ છે કે તમારા વિઝા રિફ્યુઝ નહીં થશે, કારણ કે તમે બધી ડિટેલ્સને ખૂબ સારી રીતે ક્લિયર રાખી છે. હવે બીજી ક્વેશ્ચન આવે છે કે આ એક પેજનું હોવું જોઈએ કે બે પેજનું હોવું જોઈએ? તો ઘણું લાંબુ ન હોવું જોઈએ અને ઘણું શોર્ટ પણ ન હોવું જોઈએ. તમારે પ્રોપર ઇન્ફોર્મેશન આપવાની થશે તમારા વિશે, તમારા કામ વિશે, તમારા પર્પઝ વિશે પ્રોપર ઇન્ફોર્મેશન આપવાની અને તમારા વિઝા જરૂર એક્સેપ્ટ થશે.
તો જર્મન વિઝા કવર લેટર વિશે જો તમારે વધુ માહિતી જોઈતી હોય તો તમે નિક્ષાની વેબસાઇટ ઉપર આવી શકો છો. ત્યાં તમે એક્સપ્લોર ઓલમાં જશો, ત્યાં તમને નીચે દેખાશે જર્મન વિઝા કવર લેટર. તેના પર ક્લિક કરશું, તમને અહીંયા જોઈ શકો છો જર્મન વિઝા કવર લેટર. એ તમારે પરચેસ કરવાનો રહેશે. એમાં તમને એની સાથે 17 CV templates, ત્યાર પછી diverse CV examples, professional formatting, expert guidance and instant downloads મળશે. આ સિવાય નિક્ષલાની વેબસાઇટ પરથી તમે બંડલ તો પરચેસ કરી જ શકશો, પણ તમે specifically CV, cover letter, LOR, German course વગેરે પણ જો લેવા માંગતા હોવ તો નિક્ષલાની વેબસાઇટ પર તમને મળી રહેશે.
ઓકે, તો ઇન્ફોર્મેશન આજના માટે આટલી જ છે. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક કરજો એન્ડ ફોલો ફોર મોર.
નિક્ષલાની વેબસાઇટનો ક્યુઆર કોડ તમને મળી રહેશે. ત્યાર પછી આ અમારું Instagram પ્રોફાઇલ છે, એઝ વેલ એઝ આ બાજુ અમારું ફેસબુક પ્રોફાઇલ છે. તમે અહીં જોઈન થઈ શકો છો.